ભાવનગર શહેરમાં છેલ્લા કેટલાક સમયથી અસામાજિક તત્વો બેફામ બન્યા હોય એવું લાગી રહ્યું છે. એક બાદ એક હત્યા સહિતના ગંભીર બનાવોને લઈને સંસ્કારી નગરી કલંકિત થઈ છે. ત્યારે ગઈકાલે પચીસ નવેમ્બર મોડી રાત્રે શહેરના કરચલિયાપારા વિસ્તારમાં પાંચ હજારની લેતીદેતીમાં મિત્ર મોહિત નરેશભાઈ ટેભારાની અ, તેના મિત્ર સહિત ચાર શખ્સોએ મેલડી માતાના મંદિર સામે છરીના આડેધડ ઘા મારી હત્યા કરી નાખી છે. લોહીના ખાબોચિયામાં તરફડિયા મારતા યુવકને હોસ્પિટલમાં ખસેડાતા તેનું સારવાર દરમિયાન મોત થયું હતું. ઉલ્લેખનીય છે કે શહેરમાં વધુ એક હત્યાનો બનાવ બનતા કાયદો વ્યવસ્થા પર સવાલ ઉઠ્યા છે.
હાલ નહીં જવું લે.